સુનિલ આવી ગયા. સુનિલ, તું પણ રાડું હું નાખી, બાજુવાળા સાંભળશે. રાડું હું નાખતી હશે. નીસુ આવશે અહીંયા, હું સ્કૂટર પાર્ક કરી દે ને સાઈડમાં, તું એ પણ આવવા તો દે. અત્યારે હમણાં ન કહેતી જય આવશે, વળી એને જયથી ગુસ્સો હશે તો એટલે કહું. હો, હા હા, એટલે જ ને.
કેમ છે નિશુ? કેમ છે જાનુ, મજામાં ને?
હા, મજામાં છે. કેમ છો સુનિલ, મજામાં ને? હું નીસુ બસ જો જાતા હતા ઓની ભૂરીની સગાઈમાં, તો પછી નીસુ કે કે અહીં બોલાવું તો અમારે જે કામ છે ને ગામનું, તો અમે કે કરી આવીએ.
હા હા, બરાબર. પણ તારે તો જવું હે તો મને અહીંયા શું બોલાય બોલી?
પણ અહીંયા હું કહું કે આપણે છે ને સ્કૂટરમાં વયા જઈએ, હું કહું રિક્ષા ક્યારની અંબે ઊભા તો મળતી જ નથી, એટલે તો હું કહું કે આવો ને તો મને સ્કૂટરમાં મૂકી જાવ એવું હશે તો જાનુ આપણી પાછળ બેસી જાહે, કાં જાનુ? હા, એમ કરશું, બરાબર ને? તો પછી એવી રીતે જાશું, તમે કયો એમ, બરાબર ને?
હમ હમ બરાબર. અને જાનુને ખબર હે ને આપણી સગાઈ થવાની છે, મમ્મીને માગું લઈને આવવાના?
હા, મારી નિશુએ વાત કરી ને, બધી વાત કરી છે. પણ તમે અ, શું કહેવાય, ભાડે શું કરવા ગયા છે સુનિલ?
હવે એ તો કેમ મારે આમાં તમને કેવું બધી વાત, બરાબર નિશુ? કેમ છે? લે જય, તું મજામાં ને? હા, મજામાં હો. ભાઈ, તું કેમ મારો ફોન નથી ઉપાડતો? સુનિલ, હું દુઃખ લાગ્યું તને મારું? હે, મેં તો તને કાંઈ નથી કીધું. આપણે એમાં બસ સ્ટેશને મળ્યા તા, એ મળ્યા તા, પાછો તો તું ફોન જ નથી ઉપાડતો. ફોન ઉપાડતો કંઈક મને ખબર પડે ને, તું કંઈક વાત કરતો ખબર પડે. હે, મેં તને કંઈ એવું કહી દીધું તું મને ફોન નથી ઉપાડતો, એટલે જ મેં નિશુને કીધું કે તું સુનિલને બોલાવ, મારે મળવું છે સુનિલ હારે. કેમ તું આવું કરે હે ભાઈ? કંઈ નહીં ભાઈ, આમાં શું કરું હું નહીં, મને કંઈ ખબર નથી પડતી. કંઈક તો મને હવે વિચાર આવે કે શું કરવું. હું નિશુ નિશુ માટે મેં જો તને સાચું કહું, મારા પપ્પા એમને કાઢી મૂક્યા મને ને મમ્મીને, અને મારે અત્યારે તને ખબર નોકરીની ખાસ ખાસ જરૂર છે. પૈસા જોહે ને ભાઈ, નકર ભાડા કેવાના ભરી એ તો વિચાર કર. એટલે એવું હે આમાં બધુંય. ને પપ્પાએ કીધું કે તમે બે વયા જાઓ તમારે એની હારે. મેં કીધું કંઈ વાંધો નહીં, નિશુન પામવા માટે હું એ કરી, ભલે એક મારી ભૂલ થઈ ગઈ હતી પહેલાં, પણ હવે તો હું એટલી ભૂલ નહીં કરું. નિશુને ખબર હે. કંઈ નહીં, તાર પપ્પા માની ન જાય, હું થોડુંક તો માને ને. હે, તને ખબર હે ને ભાઈ, એનો મગજ, તું પહેલાં આવતો ને મારા ઘરે, તને ખબર છે ને. કાંઈ વાંધો નહીં, ક્યારેક તો માનશે ને. અત્યારે તો મારે નિશુને પામવા માટે આ કરવું પડે ને, નકર હમણાં એના મમ્મી પપ્પા બીજે ક્યાંક હગાઈ કરી દે, પણ મારે એ તો પછી ઉપાધિ થઈ પડે ને. એટલે મારી મમ્મી કે કાંઈ વાંધો નહીં, મારો દીકરો કે ને એમ હું કરી, મારા દીકરા હાટું જી કે હું બધું કરું, એવું બધું હે ભાઈ. હું હમણાં ટેન્શનમાં હું ને એટલે હું કોઈનો ફોન ઉપાડવા નહોતો માગતો, એવો થાકી ગયેલો પડ્યો.
એટલું બધું ઓલું ન કરવાનું હોય સુનિલ, આપણે બધા હારે પહેલેથી જ છે, કોલેજથી જ, હે તો પછી એટલું બધું આપણે એકબીજા વાત શેર ન કરીએ તો કોણ કરે? હા છે ને? હે જઈ.
પછી તારો ફ્રેન્ડ બેઠો પછી શું છે? હે, હું બધું તને ઓલું કરીશ, તું ટેન્શન ન લે. ટેન્શન લે ને તો મને ન ગમે, સાચું કહું.
કાંઈ બધું થઈ જાય, શાંતિ રાખો, બધું થઈ જાય. ક્યારેક સુખ હોય તો દુઃખ હોય, દુઃખ હોય તો સુખ હોય, બધામાં આપણે સે- શું કહેવાય, એ સરખું જ રહેવું પડે. કોઈ દિવસ ડગવાનું નહીં, હું તો એમ જ કહું છું, બરાબર ને હે નિશુ? હમ, સાચી વાત છે તારી. હું કેટલું સહન કર્યું પૂછો જાનો ને, એની પાસે હું રડી રડીને દિવસ કાઢ્યા. સુનિલ, તમે ફોન ના ઉપાડતા ને ત્યારે પૂછો જાનો ને બધું. હા, બહુ નિશુએ સહન કર્યું, સાચું કહું. જઈને ખબર છે, જઈ જ કે કે નિશુ કેટલી ડાય છે, કેટલી ડાય છે, ઈ જ કહે છે. પણ અ, કાંઈ વાંધો નહીં, હવે જે થયું એ બરાબર. હાલો ને ગાડીમાં અમને મૂકી જાઓ ને જઈ પછી તમે બે જ્યાં જાઓ ત્યાં જાજો. તમારે સ્કૂટર અહીં રાખી દેવું છે ને સુનિલભાઈ?
ના ના, મારે ગાડી ન થાવું ભાઈ. તું છે ને આ બે મૂક્યા, મારે હે ને કામ હે ને તો હું પતાઈ આવું, એક બે કામ હે હો, મારી મમ્મી ભેગું જવાનું હે ને કાગળિયાનું કંઈક કામ હે ને તી.
એ તમને કહું, તમે તો કહેતા હતા આપણે ગામમાં જવાનું છે, કામ છે.
હા, પણ મમ્મીનું કામ હે એ પતાઈ આવજે. મમ્મીનું તો કામ પતાવવું પડે ને, પછી આપણે બે જાઉં.
ના વાત કરું એટલે રાડવું નાખો.
હા, પણ તું કે કે ગામમાં જવાનું, પણ ત્યાં તું હજી સગાઈમાં જઈ તો હું ને મમ્મી દસ વાર કામ પતાઈ આવ્યું. આટલું બધી ક્યાં ઉતાવળ હે ગામની? એકાદું કામ હે આપણે એ કરી આવ્યું.
સારું સારું, કાંઈ વાંધો નહીં. હા તો તમે જાઓ ને અમને છે ને જઈ મૂકી જાય, બરાબર ને?
હા, સારું સારું, હાલો ગાડીમાં બેહો, મૂકી જાવ. આ હગાઈએ પતી જાહે તમારી. હાલો જલ્દી કરો. હા હાલો, હાલ જઈ, હું નીકળું હો, મારે હે ને મોડું થાય, મમ્મી બિચારા રાહ જોતા હે ને કામ હે હો, એટલે અહીંયા ઘરમાં બધું આડું અવળું મૂકે. એ તો કે તે ભાડે ક્યાં રાખ્યું? ઓલી આગલી શેરીના ઓલા ઓલા ચોક પાસેથી આમ જવાય ને ત્યાં ઓલા નથી બિલ્ડિંગું, ત્યાં એક ઘર હે ને સામે, ત્યાં રાખ્યું હે. એ સાઈડ તો એટલે મારું ઘર હે. ત્યાં જ મમ્મી કહેતા હતા કે બે દી પહેલાં એક ભાડે આપ્યું, ભાડે આપ્યું, કેને આપ્યું એ નથી ખબર. મમ્મી સાફ સફાઈ કરવા ગયા હતા ને તો એ કે એકને ભાડે આપ્યું ઘર, કેને આપ્યું એ કંઈ હું તો પછી બહુ પૂછું નહીં. હા તો એ સાઈડ જ જો મારે રહેવાનું છે, આવજે તો ખરી હો. હા હા,
હાલો હાલો, હવે જઈએ હો.
હાલો હું નીકળું હો. હાલ નહીં હું જાઉં. હા.
કેવી રાડું નાખવા માંડ્યા જોયું ને જાનું તે. અરે બાપા, ઈ અત્યારે ટેન્શનમાં હે એટલે નહીં શું હાયલા રાખે.
હાલો હાલો, તમારે મોડું થઈ જાય હગાઈમાં.
માસી? હા, એલે આય પાયલ. માસી, તમારે વાસણ કે કરાવવાના છે, કપડાં કે ધોવડાવવાના છે તો મારે શું વાંધો ના આવે. હું કહું જી, હું કપડાના પાંચસો રૂપિયા લઈ અને છે ને વાસણના છસો રૂપિયા. તો છે ને મને કીધું તું ઓલા માસી છે ને કે કે છે ને એને અ, શું કહેવાય, વાસણ કપડાં કરાવવા. મેં કીધું કે આ કોઈ વાંધો નહીં, હું કરાવી કરાવીશ. હું કહું તો તમારે રાખવાના છે ને? એ કહેતા હતા, તો મેં કીધું કે હાલ હું મળી આવું. હા, વાસણ કપડાં તો કરાવવાના છે અને અ, છે ને અ, કચરા પોતાય કરાવવાના. કચરા પોતાનું તો હું લઈ દે? કચરા પોતા તો તમારે આ રૂમ ને અ, છે આગળ રૂમ રસોડું, કેટલા રૂમ છે એ પ્રમાણે હું કહું. અમારે છે ને એક આ રૂમ છે, એક અંદર રૂમ છે, એક અ, રસોડું છે અને સંડાસ બાથરૂમ છે. એ તમારે ધોઈ દેવાના, બધું કામ તમારે કરી દેવાનું. મારે કેમ કે હું નોકરિયાત રહી એટલે મારે છે ને અ, વાંધો ના આવે. તો તમે કરી દેહો બધું કામ, કેટલા રૂપિયા લેહો? બધાય થઈને અઢી હજાર જેવું થઈ જાય, કેમ કે અઢી હજાર તમારે દેવા પડે. એટલું બધું કામ કરી દઈ, બધું ટોટલી કામ કરી દઈ, ઝાપટ ઝુપટે કરી દે. અને બીજે કામ હોય તો કહેજો, મારે અટાણે પૈસાની બહુ જરૂર છે એટલે. હા, એટલી બધી બેન તો એવડી ઉંમરમાં એટલું કામ કરી, હજી તો હારે જાય તો આ વાંધો નહીં, કઈ વાંધો નહીં. તમારે લગ્ન થઈ ગયા કે શું છે? હા, લગ્ન તો થઈ ગયા છે. અમે અહીંયા બાજુમાં રહેવા આવ્યા ને, ઓલા માસી છે ત્યાં, તો એ કે ના, અહીંયા કામ છે તો તમારે જોતું હોય તો. મેં કીધું કે હા, હું પૂછતી આવું. તો કાલથી આવું, આજથી આવું? તો મારે આજથી કયો તો આજથી મારે વાંધો ના આવે. તો આજથી તને આવી જજે કામ કરવા. હા હા, તો આજથી હું આવી જાય. આજથી તમે દી લેખવા માંડજો અને કંઈ વાંધો નહીં, જે હોય તમારે જમવાનું કંઈ હોય એવું તો આપવું મને. એવું નથી કે તમારે મને કેમ આપવું, અમે તો ખાઈ લઈએ, અમારે છે ને વાંધો ના આવે. અમે બે જણા છે, હાલે જે વૈધું હોય તમારે નાખી ન દેવું, મને આપવું હો. બેન, તારો કઈ નોકરી નથી કરતો? હે, કઈ નોકરી કરે કે નથી કરતો? મને તો વિચાર થાય તો એટલું બધું બોલે હતી, તારા મા બાપા અહીં નાખી દીધી તને હાવ કે આવું કામ કરવું પડે. હે, અટાણ તો દીકરીઓને કેવું અસલ જડી જાય છે. હે, અસલ રૂપિયા વાળા ને તું જો તો હારા હારું જડી જાય છે. અટાણ તો એવી અસર છે દીકરીઓની. તું કાંઈ આવી માં આવી? હે, કે તારા મા બાપે ધરા કરી દીધું? હું છે માં તું એટલું બધું કામ કરવું પડે તારે? ના, એવું કંઈ નથી, પણ હમણાં છે ને અમારે કંઈક લોસ ગયો છે ને, એટલે પછી આવું બધું કરવું પડ્યું. નકર અમારે સરસ ઘર ને બધું હતું, એટલે તો અમારે છે ને ગામ છોડીને આવવું પડ્યું. એટલે તો અમે અહીંયા આવ્યા કે છે ને અમારે કોઈ ઓલું ન કરે, એટલે પછી આવું બધું છે. એટલે તો તમે કહેતા હોય તો હું હાલો આજથી જ કરી નાખું તમારું કામ. હા હા, અમારે તો ઘણું વધતું હોય, હાચું કામ. મારે તો જો હવા નાસ્તો પાણી ન હોય, ટિફિન હોય સીધું તે સાંજે એટલું વધતું હોય તે તું પછી બપોર ઠામ કરવા આવે ને તો એ બધું તને ભરી દે. હું ઘણી વાર વધતું હોય તે લઈ જાઉં, એવું કંઈ નમરે. મને તો કોઈ ખાઈ નહીં ગમે. હે, હાચું, હું તો નાખી દઉં, આજુબાજુ વાળાને ન દઉં. ખોટું આવું છે ને તેવું છે ને માંદા પડે તો આપણું નામ આવે. હું તો હાચી વાત કરું, એના કરતાં ગાયને ખવડાવી દઉં. ખોટું હું જો સામે વડલે બાંધી ને ગાયું ત્યાં ખવડાવી દઉં, ખોટું હું નાખી દઉં. હાથી તું છે ને તો આજથી જાય કરવા મને મારી દીકરી. હા હા, સારું માસી. અને એકાદું કામ ક્યાંય હોય ને એટલામાં તો કહેજો. હજી ચાર પાંચ હજાર રૂપિયા મને મળી જાય ને તો મારે હું નિરાત, મારે પછી ઘર હાલે ને ભાડું ભરવું, એ બધું ભરવું પડે ને પાછું ભાડું ને, એટલે હો ને માસી. હા હા, કોઈ હો માં. હા, જા કરવા મને કામ. અહીંયા ચોકડી એ ન્યા જ ને? એ હા, ન્યા જ છે જો. અને છે ને લુગડા પલાળવાનું છે ને પાવડર છે, પણ છે ને અડધી ચમચી નાખજે, બહુ ના નાખતી, નકર છે ને પાછો નીકળીએ નહીં ને તો પછી છે ને ખોટે ખોટું છે ને ઉઠીએ પછી છે ને આને ન ગમે. મેં બે ત્રણ વાર કામવાળી બદલાવી અને છે ને પછી લુગડા ઉઠે ને ન ગમે હો મારી દીકરી. એટલે છે ને તું જીરીક જ નાખજે ને હાબુ યોસો ટીક ટીક દેજે, બહુ ન દેતી હો. એ હા હા માસી, નહીં દઉં હો. ગમે એવા થઈ હોય આવીને કામ જ કરવાનું, કામ જ કરવાનું. ન્યાય ડોહી એક દી મને ગઈ પણ વાહો ન મૂક્યો. આની છે ને એમ નહીં કે એકલી જવા દો, એક દી રોકાઈ. મારા ભાભીને કેવા હેરાન કર્યા, પૂસી પૂસીને કહીને કાઢી લીધું. કાજુ કહેતી હતી મમ્મી કેવા કવરાવ્યા બાઈએ કે હા કેવા છે, હા સમજ ન પડે કંઈ. એ વહુ તને કામ શું છે હવે? વહુ છે ને પેટમાં જરીક છે ને હાવ બહુ ગેસ જેવું થઈ ગયું ને, તો મારી દીકરી મને જરીક ઓલું હિંગવાળું પાણી કરી દે ને. હાવ હાવ એવું કંઈક થાય પેટમાં, લે એવું પેટ દુખે, બસમાં કંઈક થતું તો પછી તને કીધું ને કે વહુ વળી ખી પાડી કરીએ ને ખીજા હે પાછી. ને ઓલું ખવાઈ ગયું ને ભજીયા ને કાલ હાંજે જો ને બહુ ખવડાવ્યા તાર ભાભી હો, કેવા હારા છે નહીં.
હું તો જોતી હતી બા કેટલું ખાય કેટલું ખાય. તમે છે ને બા પછી છે ને લિમિટમાં ખવાય, લિમિટ બહાર ન ખવાય. લિમિટ બહાર ખાવ ને એટલે પૂરું. તમને છે ને હામું જોતી હતી તોય તમે ખાધા ખાધ. મારા ભાભી તો દીધા રાખે બે બે ગરમ ગરમ હોય તી. પછી આપણે લિમિટ ખવાય કે આપણે કેવું રહે કેવું નહીં. ખાધા ખાય ખાધા ખાય પછી કંઈ એમાં કંઈ હાલે નહીં વાતો કરતા.
પણ તાર ભાભી કેવો આગ્રહ કરે, આગ્રહ કરે માં તારો ભાઈને, હે કેવું ખવડાવ્યું ભજી, એવા અસલ હતા, એવા હતા, મને તો એવા ભાવ્યા, ખૂબ ખાધા. પણ ગેસ થઈ ગયો ખદનો, હાંજે પેટમાં દુખતું હતું, પછી હાંજે તો હું ન બોલી, હું કહું વહુને ક્યાં બિસાડીને ઓલું કરું. પણ તું જરીક કર દે ને મારી દીકરી પાણી કાજુન કેમ ક્યાંકથી સોડા લેતી આવે.
ના રે ના, નટુભાઈની દુકાન બંધ છે હવે, કેમ આ દીકરી સોડા લેવા જાય અટાણે? સાના મને ઘડીક વાર હુઈ જાવ, હમણાં કરી દઉં. આવ્યા ભેગા, હજી ત્યાં કસરા નથી વાર્યા, હજી તો વયા આવ્યા ઘરમાં, એટલી વારમાં તમને ગેસ થઈ ગયો. ન ખવાય બા, જ્યાં હોય ત્યાં ખાવું, જ્યાં હોય ત્યાં ખાવું, હદશે તમે પણ હાવ.
હવે નહીં ખાઉં બેન હો, જરીકમાં કર દે ને.
હા, કર દઉં, શાંતિ રાખો. કોઈ દી હક લીધું ન લેવા દીધું.
ક્યાં મેં તને હક નથી લેવા દીધું? હક નથી લેવા દેતા, હક નથી લેવા દેતા. હું કર્યું બહુ મેં તને? તું ખોટે ખોટી ઓલું કર્યા રાખે. કોઈ ન હું તાર બેન કરતી વાતું કરતી.
તમારે ભેગું આવવાની શું જરૂર હતી? તમે ભેગા આવો તો હું કઈ હું તો અહીંયા એકલી ક્યાંય વહી જ વાતું કરતા હતી. તમે ભેગા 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 અહીં ન રેવાય. તમારા દીકરા બે દી એકલા બિસાડા રહ્યા, એ ભાભી ને તમે હેરાન કરવા આવ્યા ખોટે ખોટા, ત્યાં સડવું ઉતરવું ન ઉતરી હગો શરીર રહ્યું હતી. પછી શું કરવું મારે? પછી ઉપાધિ થઈ પડે મને.
કઈ વાંધો નહીં માં, હવે ક્યાંય નહીં આવું. બસ તને હેરાન કરું ને, હવે માં ક્યાંય નહીં આવું. ખોટે ખોટી ઓલી કરમાં કારણ વગરની તું જીવ બારમાં હો મારી દીકરી. હવે નહીં આવું. હવે હું આ છેલ્લી વાર આવી ગઈ. મને એમ થાય કે નવું ઘર કર્યું ને તે હાલ જઈ આવું. વળી મને એમ થાય કે કેવાક મકાન હે, મરી જાય ને તો મને વહો વહો રહી જાય કે કેવાક મકાન બનાવ્યા, કેવા રૂપ જેવા બનાવ્યા નહીં.
એ તો બનાવે જ ને રૂપ જેવા. આપણે કંઈ ન કર્યું જોતા બાયો એવી ખટાઈ ગયેલ જેવી છે, બંધ કરીએ પાછી હેઠી આવે બારી હાથમાં. કોઈ દી કંઈ ન કર્યું, ન તમે કંઈ કરવા દ્યો દીકરાને. હવે નથી લેવા દેતા. ઘરમાં જો જાય ગેસ નો તો ચૂલો લેવા દ્યો, હવે ઈટા કરવા દ્યો. તે વો વેલેરી નવરી થયા, કરગઠિયા હારી હારી મરી ગઈ. હવે તા માનો કંઈક.
ગેસ બાર્યો ને તો વધારે રૂપિયા જો કરગઠિયા હારીને રૂપિયા બસીએ. બે મહિના દીમાં બાટલો જોઈએ એટલા જણાને આઠસો આઠસો રૂપિયાનો બાટલો છે. વિચાર કર, મહિના દીના હજાર રૂપિયા બસાય તો વરસના કેટલા થાય? બાર હજાર. બાર હજાર રૂપિયા એમાં તો બે વરસ બસાય તો કેટલું કામ આવે હે? એટલો વિચાર કરાય માં. અટાણ સુધી અમે બસાવ્યું તઈએ તમે આમાં અસલમાં રહ્યો, નકર કાં રહ્યો તમે?
આવો પગ દઈ તો લાદી બગડી જાય એવું કરશે કાંબા? એટલા બસ આવ્યા તમે રૂપિયા વાતો કરતા, આમાં કંઈ ઓલું થાય છે? હમ.
હારું માં, કંઈ વાંધો નહીં. મેં તો કંઈ નથી કર્યું. હું ક્યાં કંઈ કર્યું? મોટોય નથી કર્યો મારા દીકરાને ને તારા છોકરાને ક્યાં મોટા કર્યા મેં માં? કંઈ નથી કર્યું દીકરી, કંઈ નથી કર્યું માં.
હવે જાઓ, હું હમણાં કરી દઉં. ઘણી પછી લઈપું કર્યા રાખ્યો. જાઓ હવે તમે.
હા, બોલાવાતી નથી. તને બોલાવું ને એટલે સીધી કડવા જોડે કડવા જોડે, બોલાવાતી જ નથી લે તને તા.
હા, ભેગા ભેગા જ્યાં હોય ત્યાં ભેગા ભેગા.
હા, હવે નહીં આવું. સાંભળી હાવ કે બેરી નથી થઈ ગઈ તું આન બોયલા રાખે તી. મને બધું સંભળાય હો.
આ તો સંભળાય તો ભલે સંભળાય, કે બીતી નથી તમારાથી. હવે તો થાકી ગઈ હું બી બીને.